રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. છે તે જ આધાર છે, તે જ અસ્તિત્વ છે. કઈ નથી એ છે, છે જ છે, નથી એ. અને છે એ પણ છે જ છે, નથી તે પણ છે છે. એક વ્યક્ત અને અવ્યક્ત. જ્યાં જ્યાં અંતઃકરણ છે ત્યાં ત્યાં વ્યક્ત થયો છે, અંતઃકરણ વગરનો બધો અવ્યક્ત છે. તો વ્યક્ત થયો છે તે પણ અસ્તિત્વ વ્યક્ત થયું છે, વ્યક્ત નથી થયું તે પણ અસ્તિત્વ છે, નથી થવાપણું છે એનું. અને વ્યક્ત વ્યક્ત અવ્યક્ત થી પર અદ્વય, એટલે કે બે પણું બનતું નથી એનામાં. જે અદ્વય છે તે હોવું છે. શેનું હોવું છે? છેનું હોવું છે. છે શું છે? હું છે, તું છે, તે છે, આ છે, બધું છે, સૃષ્ટિ છે, જગત છે. પણ છે એકલો રાખો, બાકી બધું નોખા નોખા નામરૂપ છે હજારો. એ નથી એટલે નથી એ છે. તો મેરે અપને સિવા કુછ નાહી. જેટલા જેટલા જગતમાં જઈએ છીએ ત્યાં મારા રૂપે મને કેમ પરમાત્મા દેખાતા, જગત દેખાતું નથી? તો કાલે એક યુક્તિ લીધી હતી કે જેને આપણે ખુરશી કહીએ છીએ. તો ખુરશી છે એટલું બોલાય છે, તો ખુરશી પલંગ હોય તો પલંગ છે એમ બોલાય છે, ટેબલ છે, ગાડી છે, લાડી છે, વાડી છે, બધું છે બોલાય છે. પણ છે એકલું રાખીએ તો બાકી બધું નોખું નોખું. છે એક જ છે. તો અનેક છે છે, અનેક છે તે એક છે ના જ છે, એક જ છે એ જ અનેક છે. એક છે તે અનેક છે, અનેક ને લાવો એકમાં. તો જેમ ખુરશીનું છે કોણ છે? તો ખુરશીનું છે એ લાકડું છે. લાકડાનો બાપ કોણ? અસ્તિત્વ કોણ? સ્વામી કોણ? લાકડાનું છે તો વૃક્ષ. વૃક્ષનું છે, વૃક્ષનું અસ્તિત્વ, વૃક્ષનો આધાર તો પૃથ્વી. પૃથ્વીનો આધાર પાણી. પાણીમાં પૃથ્વી ખતમ થાય, પાણી વ્યાપક છે પૃથ્વી કરતા. અને પાણીનો આધાર, પાણીનું છે એ કયું? તો અગ્નિ.
અને અગ્નિનું છે તે વાયુ, વાયુ ના હોય તો અગ્નિ ના થાય. અને વાયુનું અસ્તિત્વ છે, વાયુનું છે, વાયુ જેમાં ખતમ થાય છે તે આકાશ. તો આટલું બધું વ્યક્ત છે, તો આકાશ ક્યાં? આકાશનો માલિક સ્વામી અસ્તિત્વ છે. આકાશનું છે કયું? તો અવ્યક્ત. અવ્યક્ત તે મહત પ્રકૃતિ, મહત્તત્વ. અને અવ્યક્તનું છે તે અદ્વય, જે બે પણ વ્યક્ત અવ્યક્ત થી પર બે પણ બનતું નથી. અને અદ્વયનું છે તો તે જ્ઞાન છે. અને જ્ઞાનનું છે કયું? તો જ્ઞાનનું છે કાંઈ નહીં, સ્વયંભૂ છે જ્ઞાન. જ્ઞાન સ્વપ્રકાશ છે, સર્વાધાર છે, એ કોઈનો આધાર, એનો કોઈ આધાર નથી જ્ઞાનનો. અને જ્ઞાન છે તે જ તત્વ છે, જ્ઞાન છે તે જ અસ્તિત્વ છે, જ્ઞાન છે તે પરમાત્મા છે, જ્ઞાન છે તે સદગુરુ છે, જ્ઞાન છે તે હરિ છે, અને જ્ઞાન છે તે જ ઈશ્વર છે. બધું જ્ઞાન છે. હવે જ્ઞાન તો પદાર્થોનું નોખું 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 થાય છે, તો એ તો મગજ હોય ને થાય. પરમાત્માને મગજ નથી, વૃક્ષને મગજ નથી. તો જે છે તે જ બીજા રૂપે જણાય છે, મગજ વાળાને છે તે જ બીજા રૂપે મગજને કારણે જણાય છે, અંતઃકરણના કારણે જણાય છે બીજા રૂપે. હવે જેનું અંતઃકરણ લય પામી ગયું, હા, મન અમનમાં મન રમે છે, તો મનને જ્યાં સ્ટોપલેસ આવી ગયો, બંધ થઈ ગયું મન, તો પોતે સ્વયં છે. એટલે મન કે મતે ના ચાલી, આવું કેતા હતા રણછોડ બાપા એક વખત. મનની રમત જે છે એ બંધ ક્યાં થાય છે? તો બધામાં જે છે એમાં બધાની રમત બંધ થાય છે, અને છે એ બધુંય છે. છે અસ્તિત્વ છે, છે અસ્તિત્વ નથી બોલવું કાંઈ, હું એ નથી બોલવું, તું એ નથી બોલવું, તે નથી બોલવું. તો સુષુપ્તિમાં જે છે એ જ જાગ્રતમાં છે, એ જ સ્વપ્નમાં છે. પણ જાગ્રતમાં સ્વયંતા છે, હું છું એમ કહેવાય છે, સ્વયંતા. સુષુપ્તિમાં બ્રહ્મતા છે અને સ્વપ્નમાં ઐશ્વર્યતા છે, ઐશ્વર્યતા.
તો બ્રહ્મત્વ જે છે ઐશ્વર્યતા છે અને સ્વયંતા છે. તો સ્વયંતા, બ્રહ્મતા, ઐશ્વર્યતા એ બધાનો છે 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 તે બ્રહ્મ, બ્રહ્મતા નહીં. છે તે સ્વયં, સ્વયંતા નહીં. છે તે ઈશ્વર, ઈશ્વર્યતા નહીં. તો દેખો દેખો દેખો, દેખને વાલે કો દેખો. જ્યાં સુધી મન આપણને વસ્તુ દેખાડવા લઈ જાય છે ત્યારે મન રમત ચાલુ થઈ જાય છે ને વસ્તુમાં, તો જેની એની બલિહારી કે મનની સાથે ના હોય અને પોતે પોતાને જોતો હોય તો બધે પોતે જ દેખાય, બીજે જોવાનું બંધ થઈ જાય. તો યોગ વશિષ્ઠ રામાયણમાં ભગવાન કંઈક કે કયું પાનું ગમે તે થોડો આધાર લઈએ શું કહેવા માંગે છે. કારણ કે આપણે મનોરાજ્યથી સત્સંગો જેટલા જેટલા થાય છે એમાં તો પૂર્ણ આપણને સંશયની નિવૃત્તિ નથી થતી અને ખરવો ખેરંબાનું છે ને જે બધું એ ખરતું નથી. પોતાની પરમ નિષ્ઠા એટલે પોતાના સિવાય બીજું કઈ નથી. શાસ્ત્રોના તર્કપૂર્ણ જે કઈ વિચારો છે, શાસ્ત્રોના તર્કપૂર્ણ વિચારો છે તે ખોજીને છે, મોજીને નથી. શાસ્ત્રો નીચે રહી જાય. સ્વયંતા છે એ જ પ્રભુતા છે, સ્વયંતા છે એ જ ભગવત્તા છે. તો કેવી અવસ્થા છે? આપણે પોતે એ પોતાની અવસ્થા જે શબ્દ પ્રમાણથી વિજ્ઞાન સ્વરૂપથી જે લક્ષ કરીએ તે પોતાની અવસ્થામાં જઈ અને થોડા રોકાઈએ તો ખબર પડે કે હું કોણ. સ્થિતિ કરીએ તો મતલબ એ થયો કે મન આપણો પ્રેમ જ્યાં જાય છે ત્યાં મન આપણને લઈ જાય છે અને તે વસ્તુ દેખાય છે, બીજી વસ્તુ દેખાતી બંધ થઈ જાય છે. ઘણો આપણો અનુભવ છે કે ટેબલ ઉપર વસ્તુ પડી હોય તો જોવા ના મળે, કારણ કે આપણી નજર, આપણી સુરતા જ્યાં ગઈ એટલી વસ્તુ પકડી. ઘણી વખત તો ખાવાની એક વસ્તુ એમને એમ પડી રહે ટેબલ માથે, ત્રણ ચાર ખાઈએ. તો વિવેક, વિજ્ઞાન સ્વરૂપ બ્રહ્મનું નિત્ય સ્મરણ. કેમ વિજ્ઞાન સ્વરૂપ કેવું પડે છે કે જ્ઞાન જાગ્રત અવસ્થા, બુંઠો થયેલો હું, અજ્ઞાન વગરનો, આ બધામાં જે અનુભવાય તે વિજ્ઞાન છે. જ્ઞાનનું વિજ્ઞાન, એને પ્રતિજ્ઞાન કહો આપણે.
તો જ્યારે આપણે પોતાના સ્વસ્વરૂપમાં સ્થિતિ કરીએ, તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનમ, જ્યારે દ્રષ્ટા પોતાના સ્વરૂપમાં સ્થિતિ કરી લે છે તો શું થાય છે કે રોકાણા જે પોતાના સ્વરૂપમાં સ્થિતિ કરી તો જે જાગૃત ને મુમુક્ષુ પીપાસુ છે તે શું કરે છે? તત્વને શોધી લે છે, એમાંથી ઠરે છે કે ભાઈ આજ હું સચ્ચિદાનંદ રૂપે, બીજો નથી. એટલે તર્કો બર્કો બધા અહીંયા કને બંધ થાય છે, પણ સ્વયં પ્રમાણ, વિચાર પ્રમાણ, અનુભવ પ્રમાણ. તો અનુભવ પ્રમાણથી અને વિચાર પ્રમાણથી, શાસ્ત્ર પ્રમાણ નહીં, પોતાને ઠરવાનું આવે છે એમાં. વિવેકી પૂર્ણ શાંત, ઇન્દ્રિયો નથી, દેહ નથી, જન્મ નથી અને કોઈ ભવાટવી નથી, એવું એક તેલ ધારવત પોતાનું બધે એક રસ, નોખું નોખું નહીં, બધામાં જેમ દૂધમાં ઘી છે એવી રીતે. તો એ પોતે પરમ જ્ઞાન કો, પરમ શાંત અવસ્થા કહો, પરમ મૌન કહો, એવા પોતે પોતાનું સ્મરણ કરતા હોઈએ. જ્યારે પોતાનામાં નિધિધ્યાસન જેને કહીએ છીએ કે જ્યાં તન સ્થિર, મન સ્થિર, પ્રાણ સ્થિર, નુરત સ્થિર, સુરત સ્થિર, બધું ચોકઅપ, પણ જે સાચો સ્થિર છે કે જે બીજું કાંઈ બનતું નથી, મેરે અપને સિવા કુછ નાહી સચ્ચિદાનંદ રૂપે, એવા અભ્યાસના કારણે, એવા અભ્યાસના બળથી જેનું કાંઈ અધૂરું કામ રહી ગયું હોય ત્યાં પરમાત્મા આ અભ્યાસનું બળ એટલે બોધનાત્મક સામર્થ્ય દાખલ થયું હોય તો પરમાત્મા એક ભેટ આપે છે, એવા પ્યાર કરે છે પરમાત્મા એવા પ્રેમીને. તો ભેટ કઈ આપે છે? વિવેકની ભેટ આપે છે. વિવેક સ્વયંભૂ ઉત્પન્ન કરી શકાતો જ નથી. ઈશ્વર ગિફ્ટમાં આપે વિવેક. હા, વિવેક એટલે જડ ચેતનનો વિવેક. વિવેક એટલે પોતાની સ્થિતિમાં ઠરવાની સ્થિતિ, તો જ જડનો નિવેડો કરી શકે તે. સૂર્યનો પ્રકાશ થાય એટલે અંધારા જાય. તો બોધની એકદમ પરાકાષ્ઠા હોય, ઘનિષ્ઠતા હોય, તો એવા સંબંધના કારણે કે જ્યાં ખરેખર પરમાત્મા સાથેનું, ઈશ્વર સાથેનું મિલન ક્ષણિક અનુભવી લઈએ છીએ, પણ પૂર્ણ ક્ષેમ એટલે યોગક્ષેમ, પૂર્ણ પોતાની સ્થિતિને પકડાઈ રહે અને પૂર્ણ સદોદી તે સચ્ચિદાનંદ ઈશ્વર સાક્ષાત રે કાયમ એક રસ. તો એવી સ્થિતિ માટે કરી અને પરમાત્મા એ ચોકલેટ આપે છે વિવેકની.
તો એવી પોતાની બોધન પ્રક્રિયા થઈ જાય, પોતાની સ્થિતિ એક રસ થઈ જાય, સચ્ચિદાનંદ ઘન રૂપે લાડવો બની જાય વૃત્તિઓનો. મન તો ગોત્યું હાથના જડે અને સુરતા શબ્દમાં સમાઈ ગયેલી હોય તો એ સ્થિતિમાં પદાર્થ ભાવીની, કોઈ પણ જાતનો પદાર્થ ત્યાં નથી. આપણે જ્ઞાનની સાથ ભૂમિકા લીધી પદાર્થ ભાવીની, પદાર્થોનો અભાવ અને અસંશક્તિ અને પોતાની પોતાના સ્થિતિમાં બેઠક, આ બધું એક સાથે ત્રણ ચાર અવસ્થાઓ ભેગી ચાલુ થઈ જાય જ્ઞાનની. અને એ ભૂમિકામાં મનુષ્યનું આ શરીર, દેહ, ઇન્દ્રિયો, મનના તરંગો, મગજ, આ બધું જે છે એ ન્યુટ્રલમાં હોય ચાલુ. પણ વ્યવહારમાં કે ભૂલા ના પડાય અને વ્યવહાર પરમાર્થ રૂપે લાગે એટલે નિત્ય વિવેક, નિત્ય વિવેક. પરમાત્મા તત્વમાં સાક્ષાત્કાર જે છે એ પરમપદમાં વિશ્રાંતિ પામી ગયો જ્ઞાની. કોઈ ભવાટવી ના રહી, કોઈ ભટકણ બાકી નથી રહી, કોઈ વિકારો નથી, સત્વગુણ નથી, તમોગુણ નથી, રજોગુણ નથી. મન ચાલુ થાય છે ને જાગ્રત દશામાં, અને એ મન જ્યાં સુધી ઈચ્છા નથી કરતું ત્યાં સુધી અમનમાં રમે છે. મન અમનમાં રમે છે, ઈચ્છા નથી કરતું. જેવી ઈચ્છા ચાલુ થાય છે એટલે દેશ અને કાળ દંડો લઈને આવી જાય છે બધાને ફસાવા માટે. ઈચ્છાની સાથે દંડો ચાલુ થાય છે દેશને કાળનો. વિવેકની ત્યાં જરૂર પડે છે. ચોકીદાર મજબૂત હોય તો ગામ ફેક્ટરીમાં દરવાજે બેઠેલો હોય જાગતો રહે તો ચોર ના પે. પણ ચોકીદાર ઊંઘેલો હોય, બુદ્ધિમાં મટવાનું સામર્થ્ય નિર્માણ ના થયું હોય તો પોતાના સ્વરૂપનો અનુભવ નથી થઈ શકતો. બુદ્ધિમાં મટવાનું, ઓગળવાનું, ખતમ થવાનું અને વ્યાપક ચેતન છે એ લક્ષ કરવાનું, એ લક્ષ કરતા કરતા બુદ્ધિ ખોવાઈ જાય છે, ખતમ થઈ જાય છે. તો મનનો લય એક અવસ્થા છે આપણી પોતે નિધિ ધ્યાસન એને કહીએ કે આ બધો મનનો લય થઈ ગયેલો છે તો કોણ છે, શું છું, એનો અભ્યાસ કરવાનો છે. બોલવાનું અને અભ્યાસમાં રહેવાનું એ બે અલગ વાત છે. હોવું સિવાય બીજું કાંઈ નથી. નથી બનવું, નથી કરવું, નથી થવું, ફક્ત હોવું. અને હોવું છે પોતાની સ્વયંતા છે. કેમ કે જાગ્રતમાં હોવું છે તો કેવું છે? બ્રહ્મતા ને સુસંગીત સ્વયંતા.
તો ત્યાં રુચિ અરુચિ કોઈ વિષયો, મનની લયની અવસ્થા છે, ત્યાં કોઈ વિષય નથી, રુચિ નથી, અરુચિ નથી. કેવી રીતે? તો પથ્થરને દૂધ રેડે છે, બધા ચલાવે છે, તો પથ્થરને દૂધના સ્વાદની ખબર નથી. કેમ નથી? કે એને ખોપડી નથી, એને મગજ નથી, એને ઇન્દ્રિયો નથી પથ્થરને. તો મન બુદ્ધિ રહિતની એક ભૂમિકા પોતાની સ્વયં ચેતન. તો દીવો પ્રગટ થાય એટલે અંધારાનો જેમ નાશ કરી દે છે, એ પ્રમાણે નિર્મળ પોતાના પદમાં સ્થિત પોતે જ્ઞાનમાં સ્થિત જ્ઞાની એવો જે મહાત્મા છે, પોતાના હૃદયમાં સ્થિત અજ્ઞાન રૂપી અંધકારને, એટલે કે બહારના રાગ, દ્વેષ, ભય, ભ્રાંતિ, કઈક ખૂટે છે, હજી હજીનો હડકવા છે, બધું જ દૂર હટાવી શકે જાગતો. એટલે જાગતે રહ્યો નગર મેં ચોર આતે હે. તો બધાને હટાવવાની ક્ષમતા હોય છે એ બુદ્ધિમાં. તો આવો નિત્ય નિરંતર પરમાત્માનું ભૂમિકામાં જે સ્થિત છે, ઈચ્છા નથી તો પ્રાણને ભૂખની, ખાવાની, નાવાની, ધોવાની, આ બધું ન્યુટ્રલમાં ચાલતું હોય, પણ સૂક્ષ્મ ઈચ્છાઓ છે. અને એ સૂક્ષ્મ ઈચ્છાઓ ના હોય, આ જેટલા ચરાચર જીવ પ્રાણીઓ છે, એ જે મનુષ્ય જ્ઞાનરૂપી સૂર્ય એનામાં ઉદિત થઈ ગયો છે, તો એ આ ધરતી ઉપર પ્રણામને પાત્ર છે. હવે એને કોઈ ઈચ્છા નથી થતી, તો પછી એના પોષણનું શું? સૂક્ષ્મ ઈચ્છાઓ વગર તો જીવન નથી ચાલતું. પણ કોઈ જ ફિકર ના હોય રહેવાની, કાલે શું થશે, ધનની, દોલતની, પ્રાણની, તૃપ્તિની. તો આ પૃથ્વી ઉપર જેટલા ચરાચર જીવ છે તે બધા પ્રાણીઓ, બધા જીવો તે પોતે સ્વેચ્છાએ એ મહાપુરુષ માટે ઉપહાર તરીકે સામગ્રી છે એની, જેટલા લોકો છે તો એ સામગ્રી પ્રદાન કરીને નિરંતર તે પરમાત્માનું પૂજન કરે છે. આવા મહાપુરુષનું જે એ કહેવાની જરૂર હોતી નથી, થતું હોય છે આ સમષ્ટિમાં, અને એ જ પૂજન છે. અસ્તિત્વ અવ્યક્ત નથી વ્યક્ત નથી, અદ્વય છે, જણાતું નથી. અને અદ્વય છે એ સગુણ સાકાર છે અને નિર્ગુણ નિરાકાર, બધું એ બન્યું છે. કેમ કે એને કોઈ બનવા પણ લકીરી બનતી નથી. આપણને બીજું દેખાય તો આપણી પાસે ખોપડી અને મગજ છે, આ સારું છે ના નબળું છે. બીજું કઈ દેખાતું નથી તો આપણે બીજાને જોતા નથી, આપણને જ જોઈએ છીએ. આપણે અત્યારે જેટલા સત્સંગ સાંભળીએ છીએ, દરેક આ સત્સંગને જાણે છે ને, તો દરેક અલગ અલગ જાણે છે એવું લાગે છે કે જાણનારો એક છે એવું લાગે છે? તો જાણનારો એક છે એ ભૂમિકામાં સંભળાતું હોય તો એ સાંભળનારો નથી, એ પોતે જે બોલનારો છે એ જ જાણનારો છે ને એ જ સાંભળનારો છે. નોખા નોખા ભેદ છે તે આપણા મગજના કારણે જ્ઞાન, પદાર્થોનું જ્ઞાન થાય છે. અનેકતાનું જ્ઞાન અંતઃકરણ હોય તો થાય. અંતઃકરણ ખતમ થઈ ગયું તો એકતાનું જ્ઞાન થાય. અને પછી અંતઃકરણ સત્વ રૂપે રહે તો અનેકતામાં ફરતા હોવા છતાં એકનું જ્ઞાન જ રહે. અંતઃકરણ બિલકુલ પરમાત્મા વત બની ગયેલું હોય, કારણ કે વ્યુત્થાન હોય છે. પરમાત્મા ભાવની એક એવી સ્થિતિ છે કે મૌન છે, વાણી છે નહીં, કોઈ એમાં કરવું નથી, સાંભળવું નથી, છતાંય સંભળાય છે તો એ વ્યુત્થાન છે. પોતે ને પોતેનો પેતો સાંભળનારો છે, પોતે જ જોનારો છે, પણ આંખમાં અંતઃકરણ કે હું નથી ભર્યો પણ પરમાત્મા ભરેલો છે, એટલે જોનારો પરમાત્મા હોય છે. કાનમાં સાંભળનારો પોતે વ્યાપક રૂપે બેઠેલો છે, એ જ સાંભળનારો છે, બીજો કોઈ નથી. ને સંભળાય છે એ પોતાને જ સાંભળે છે. એટલે જ્ઞાન આપવા માટે પરમાત્મા જે દૂત મોકલે છે તે આપણે વાત કરતા હતા, વિવેક મોકલે છે અને એ દૂત વિવેક થઈને જ્ઞાનનો ઉપદેશ કરે છે. વિવેક હોય જ્ઞાનનો ઉપદેશ કરે છે, વિવેકનો ઉપદેશ કરે છે. પરમાત્મા કાંઈ કરી શકતો નથી, એવો ને એવો છે. તો કાયમ આ હૃદય રૂપી ગુફામાં એ વિવેક દાખલ થઈ જાય અંતઃકરણના બદલે. વિવેક એક ફૂલ છે, નોખું કરી નાખે બધું, દૂધનું દૂધ ને પાણીનું પાણી, કાંકરા ને ઘઉં નોખું કરીને રાખે વિવેક. તો સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, જે હૃદયની અંદર હું ભવાનસિંહભાઈ કરીને બેઠો છું, એ હૃદયની ઉપર ભવાનસિંહભાઈના કારણે અનેકતાનું જ્ઞાન થાય છે, નોખું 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 નોખું. હવે એ ભવાનસિંહભાઈ દૂર થઈ જાય જ્ઞાનથી, નિધિધ્યાસનથી, અહંકાર લીસો સરળ થઈ જાય તો ત્યાં ભવાનસિંહભાઈ ખસી જાય ને વિવેક દાખલ થઈ જાય હૃદયમાં. હૃદયમાં વિવેક દાખલ થાય એટલે આખા જગતમાં વિવેક પોતે પોતાની દાખલ કરી નાખે, વિવેકને દાખલ કરી નાખે છે, એટલે બીજું બનવાનું બંધ થઈ જાય. અને બીજું બનવાનું બંધ થઈ જાય તો એ પરમાત્માનો દૂત હતો એ પરમાત્માની આંગળી પકડાઈ દે છે વિવેક. તો જ્યાં સુધી આ પ્રાણ છે, જ્યાં સુધી સંવેદનાઓ છે, જ્યાં સુધી શરીર છે, પરુષત્વ છે, ત્યાં સુધી વિવેકને જ હૃદયમાં રાખવો પડશે. અવિવેકથી કોઈ કામ બનતું નથી. વિવેક ખસે છે, કેમ કે આપણી આદત જ રજોગુણની છે. ભવાતવીમાં ફરીએ છીએ, રામલીલા રમીએ છીએ, હારા નબળામાં દોડીએ છીએ, ઠરવાનું ક્યારે થશે? તો એ જે અવસ્થા છે બોધની, આંખ, કાન, હાથ, પગ બધે વ્યાપકતા પોતાની, અને છતાં એટલો આનંદ, વિજ્ઞાનમય કોષ એટલો પ્રભાવિત થઈ ગયો હોય કે સદાય પ્રસન્નતા, સદાય મૃદુતા, સદાય શાંત, સદાય મૌન, એક એવી સ્થિતિ હોય કે એની અંદર કોઈ ગુણ પેસી શકે નહીં. અને એ ચિન્મય પરમાત્મા એ વિવેકના દૂતને પ્રબુદ્ધ કરી અને એના દ્વારા ચિત્તરૂપી પિશાચને મારી નાખે છે. આવું વશિષ્ઠ ભગવાન રામજીને કહે છે કે હે રામજી, આ ચિત્તનો દોષ ઉભો થયો છે, ચિત્તનો સર્ગ ઉભો થયો છે, અને કોણ દૂર કરશે? તો એ વિવેક નામનો દૂત છે, એ પ્રબુદ્ધ થઈને, વધારે જાગૃત થઈને, પ્રબળ વિવેક થઈ અને એ ચિત્તને, ચિત્ત નામના પિશાચને દૂર કરી દે છે મારીને. અને ચિત્ત નામના પિશાચને મારીને દૂર કરતા પોતાનો જે અનિર્વચનીય સ્થિતિ છે તે સ્થિતિ સુધી પહોંચાડી દે છે. એ વખતે સાક્ષાત મેરે અપને સિવા કુછ નહીં અને સચ્ચિદાનંદ હું છું, એનો વિવેક વિરામ પામી જાય છે સાક્ષાત્કારમાં. આ તો આપણે ઘણી વખત કહીએ છીએ કે જ્ઞાની એ પરમાત્માને પકડી લીધું, ઇન્દ્રિયો નથી તો આ દેખાય છે, સંભળાય છે કોણ? તો એ સત્વ રૂપે પરમાત્માનો દૂત છે વિવેક, એ જ બધું કરતો હોય છે. તો એ પરમાત્મા સુધી એ વિવેક પહોંચાડે છે એ વખતે શું સ્થિતિ થાય છે? તો ચોક્કસ ભૂમિકા, ના હે કુછ ના હુઆ કુછ ના હોવનહાર. ત્યાં સંકલ્પો, વિકલ્પો, વિકારો, બુદ્ધિ નથી થતા અર્થના ઘટનો અને શાસ્ત્રનું મનોમંથન બધું નેચું રહી જાય છે, બંધ થઈ જાય છે. બધું છોડી પોતાના સ્વયં પોતે પુરુષાર્થ બને, સ્વયંનો પુરુષાર્થ હોય અને તે સ્વયં પુરુષાર્થ અને સ્વયં પોતે એ ચિન્મય સત્તા રૂપે પોતાને પ્રસ્થાપિત કરી દે છે. અને એવી ચિન્મય પરમાત્માને પ્રસન્ન કરી અને એની મોજમાં આપણને ખબર ના હોય કે કયો મહાપુરુષ કઈ મોજમાં રમે છે, પણ આપણે એ સ્થિતિ સુધી પહોંચવાનું છે. બીજું દેખાવાનું બંધ કરીએ અને પોતાનામાં સ્થિરતા કરીએ ત્યારે આ પરિસ્થિતિ, આ મુખ્ય લક્ષ્ય છે. સંસાર છે એ ઘોર રાત્રિ સીધી છે, કાળું ડિબાંગ વાદળો હોય ને એવી પરિસ્થિતિ છે સંસારની, અંધકાર છે. અને મન નામનો જે પૂતળો છે એ મન એ સંસારમાં, એ અંધારામાં એ ભટકે છે રાત્રિના ઘોર અંધકારમાં. અને અજ્ઞાન રૂપી કાળી ઘટાઓ જે છવાયેલી છે એ મને માન્યું, એ બધી અજ્ઞાનથી માન્યું છે ને અજ્ઞાન જ માન્યું છે. પણ આ બધાની વચ્ચે પૂર્ણ પ્રકાશિત પરમાત્મા પોતે સોળે કળાયેલા પૂનમના ચંદ્રમાની જેમ સર્વત્ર પ્રકાશ કરતો રહેલો છે. ભયંકર સમુદ્ર છે આ સંસાર છે તે, અને એની અંદર શું છે, એની બહાર શું છે? તો સંસારનો ભાગ જે છે, અંદરનો ભાગ એ મરણ રૂપી અગાધ વમળોના હિલોળાઓથી વ્યગ્ર થઈ રહેલો છે એવું કે છે. ભયથી મૃત્યુ ના વમળો સતત માન્યતાઓથી ઘેરાઈ રહેલો છે આખો સંસાર. અને ઈચ્છાઓ રૂપી, તૃષ્ણાઓ રૂપી જે તરંગો છે એનાથી આખો સંસાર ચંચળ થઈ રહેલો છે. સંસાર એટલે પુરુષ પોતે જ સંસાર છે. અને મન રૂપી પ્રચંડ વાયુ એને પ્રભાવિત કરી રહેલો છે આ ઘનઘોર સંસારને. એટલે તો ભય લાગે છે કે આટલું હું છોડી દઈશ સંતમાં અને જતો રહીશ તો બાકીનો આ કેરી ખાવાનો આનંદ ને આ બધું કોણ પછી શું મટી જશે? તો બધું હોય પણ એ નોખો વિભાગ પડી જાય આખો. સદોદિત પોતાનો ભાવ ચાલુ થઈ જાય છે.
જેટલા જેટલા પ્રાણીઓ છે ચરાચર, મનરૂપી પ્રચંડ વાયુ પ્રભાવિત કરે છે. કોને? તૃષ્ણાઓને, ચંચળતાઓને, રજોગુણને. અને એનાથી જેટલા પ્રાણીઓ છે એ બધા વ્યાપ્ત છે એનાથી. અને પછી જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયો રૂપી મગરો, ઇન્દ્રિયોને મગર કીધા છે, મગરોથી ભરપૂર રહેવાના કારણે અત્યંત ગહન છે આ સંસાર. અને આ સંસાર ને આપણે કહીએ છીએ કે ભવ પાર, ભવ એટલે એ સંસાર બન્યો એ ભવ. તો ભવને પાર કરવા માટે વિજ્ઞાન નામની એક મોટી નાવડીની જરૂર છે અને એ કાયમ વિવેકને દાખલ કરી રાખીએ, નહીતર છેલ્લી કૈલાસની ટોચ ઉપર પોકેલો છે પણ એક પગથિયું બાકી છે, ત્યાં સુધી વિવેક રહેશે. અને અવિવેક થયો એટલે છેલ્લા પગથિયેથી સીધા નીચે આવી જવાય, અવિવેક થાય એટલે. અને કૈલાસની ટોચ ઉપર પહોંચ્યા પછી વિવેક નથી, પણ એક પગથિયું નીચે આવીએ ત્યાં સુધી વિવેકને કાયમ રાખવો પડશે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.